Hi guys, welcome to Mamta's Kitchen. ચોમાસાની સિઝનમાં અક્સર સબ્જીઓ ઘરમાં હોતી નથી અને ભાવ પણ આસમાને હોય છે, ત્યારે ઘરમાં કોઈ સબ્જી ના હોય તો કયું શાક બનાવવું તે એક પ્રશ્ન છે. તો જોઈ લો આ વિડીયો અને બનાવી લો ફટાફટ, દસ જ મિનિટમાં બની જાય તેવું ટેસ્ટી તીખા તીખા ચવાણાનું સબ્જી. બનાવવું ખૂબ જ સરળ અને ટેસ્ટમાં એટલું ડિલિશિયસ છે જેને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ચલો જોઈ લઈએ તેની રીત. એક કઢાઈ લીધી છે, તેમાં બે ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. તમે આ સબ્જી ઘીમાં પણ બનાવી શકો છો. અહીંયા મેં થોડું જીરું લીધું છે. જીરું ખીલી જાય ત્યારે તેમાં ચપટી હિંગ નાખવાની છે. સબ્જીમાં હિંગનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ચોપરની મદદથી મેં બે ઝીણી ડુંગળી સમારી લીધી છે. નાની સાઇઝની હતી એટલે બે લીધી છે. તેને ચોપ કરીને આમાં લઈ લઈશું અને તેને પ્રોપર સાંતરવાની છે. ડુંગળીની કચાશ નીકળી જાય અને તેનો રંગ બદલાય ત્યાં સુધી તેને શેકીશું. આ સબ્જી બનાવવી ખૂબ જ સરળ છે. કોઈ વાર અચાનક બહાર ગયા હોય અને ઘરે આવીને જમવાનું બનાવવું છે તો શું બનાવીએ, ફટાફટ બની જાય તેવું, તો બનાવી લેવાનું આ ચવાણાનું શાક અને જોડે ભાખરી, રોટલી કે પરાઠા. ખૂબ જ સરસ લાગે છે. જો તમે જીરા રાઈસ સાથે પણ તેને સર્વ કરશો ને તો પણ એટલું જ ડિલિશિયસ લાગે છે. હવે ચોપરમાં મેં બે ટામેટાં મીડિયમ સાઇઝના લીધા હતા, તેને પણ ચોપ કરીને લીધા છે, તે આમાં ઉમેરી લઈશું. હવે જે ડુંગળી ટામેટાની ગ્રેવી બને છે એનાથી શાકનો ટેસ્ટ ઓર સરસ લાગે છે. તો ટામેટાં થોડા નરમ થાય અને ચડી જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. હવે તમે જોઈ રહ્યા છો કે ટામેટાં ચડી ગયા છે. હવે તેમાં સ્વાદ અનુસાર થોડી હળદર, બે ચમચી જેટલું ધાણા જીરું લીધું છે. અહીંયા મેં અડધી ચમચી લાલ મરચું લીધું છે અને મીઠું. આપણે ચવાણાનું શાક બનાવવાનું છે એટલે ચવાણાનું તીખું ચવાણું હોવાથી એનો ટેસ્ટ તીખો ના થઈ જાય અને મીઠું વધારે ના પડે, એટલે ગ્રેવી જેટલા જ મસાલામાં આપણે કરવાના છે. હવે થોડું પાણી નાખીને આ ગ્રેવીને બરાબર મસાલા સાથે મિક્સ કરી ચડવા દઈશું. ત્રણથી ચાર મિનિટ માટે તેને ફાસ્ટ ગેસ ઉપર થોડું ચડવા દઈએ. એમાં જો બબલ્સ આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, અને થોડું એવું લાગે કે હવે આપણી ગ્રેવી અહીંયા તૈયાર છે, ત્યારે એમાં આપણે થોડું બીજું પાણી એડ કરીશું. હવે આમાં એક ગ્લાસ જેટલું મેં બીજું પાણી એડ કર્યું છે અને આ પાણીમાં બબલ્સ આવે ત્યાં સુધી તેને આપણે ઉકળવા દઈશું. તો તૈયાર છે આપણી ગ્રેવી. હવે આમાં મેં નડિયાદી તીખું ચવાણું આવે છે તે લીધું છે અને મિક્સ કરી લીધું છે. હવે ઉપરથી કોથમીર નાખી દઈશું. તેનો કલર અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. અને આનો સ્વાદ વધારવા માટે આપણે થોડું લીંબુનો રસ ઉમેરીશું અને પ્રોપર તેને હલાવી લઈશું. તો તૈયાર છે ફક્ત દસ જ મિનિટમાં બની જાય તેવું ચવાણાનું શાક. આને તમે રોટલી, ભાખરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો અને જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો.
જો તમારે એડવાન્સમાં પ્રિપરેશન કરવી હોય તો તમે ગ્રેવી બનાવીને મૂકી દો. જો તમે મારી ચેનલ ઉપર નયા હોય અથવા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો મમતાઝ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પર પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી ચવાણાની સબ્જી. અહીંયા મેં તીખું ચવાણું લીધું છે, તમે ખાટું મીઠું ચવાણું લઈને પણ બનાવી શકો છો. અને જો તમારે પ્રિપરેશનના પ્લાન રૂપે તમે પહેલેથી ગ્રેવી બનાવીને રાખી હોય તો જમતી વખતે તમે ચવાણું નાખીને ગરમ કરીને સબ્જી લઈ શકો છો. ટિફિન બોક્સ માટે જો સબ્જી બનાવતા હોય તો પાણીનો ભાગ આમાં ઓછો લેવાનો છે કે જેથી લચકા પડતી સબ્જી તૈયાર થાય. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે જરૂરથી બનાવજો, કેવી બની તે પણ ચોક્કસથી જણાવજો.